જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું સિંગર દિલીપ માવી અને મારી સાથે છે vipul Garasiya. હમણાં અ, વિપુલભાઈનું એક મસ્ત મજાનું સોંગ આવી રહ્યું છે, મસરાયલી વેવણ. તો મિત્રો, ધમાકેદાર સોંગ છે અને તમને બી ગમશે એવી આશા રાખું છું. અને એના સોંગ માટે વિપુલભાઈ બે શબ્દ કહેશે.
હલો ફ્રેન્ડ, જય જવાહર, જય આદિવાસી. હું છું સિંગર vipul Garasiya અને આજે વીડિયો બનાવવાનું ખાસ કારણ છે, જેમ કે આપણે દિલીપભાઈએ કીધું, એમની ચેનલ પર મારું સોંગ આવવાનું છે. સોંગનું ટાઇ- નામ છે મસરાયલી વેવણ અને એ આપણે દિલીપભાઈની ચેનલ એસડી ટીમલી સોંગ ઉપર આવવાનું છે. તો તમે મિત્રો એ ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સોંગ જલ્દી આવી જશે. તો મિત્રો, તમે જેવી રીતે આગળના સોંગમાં સપોર્ટ કરો એવી રીતે સપોર્ટ કરજો. જય જવાહર, જય આદિવાસી.
અને મિત્રો, એમાં મિક્સિંગ કરવામાં આવ્યું છે એવો આપણા મહેશ ભાભોર, એમને મસ્ત મજાનું મિક્સિંગ કરીને અ, આપણી એકવાર જોવાનો ભૂલ ભૂલતા મળતો.